આજે વિડીયોમાં જોશું ભુપેન્દ્ર પટેલની નવી યોજના, હિમાચલમાં વરસાદની તબાહી, ગુજરાતમાં વરસાદની આગાહી અને સિઝનનો વરસાદ, વાયનાડ ભૂસ્ખલન અને અન્ય ઘણા સમાચાર. સીએમ ભુપેન્દ્ર પટેલે કહ્યું, લાખો બહેનોને લખપતિ બનાવાશે. રાજ્યની સખી મંડળની બહેનો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહાત્મા મંદિરમાં સખી સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. અહીં સીએમએ કહ્યું કે ગુજરાતની 7.5 લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે, જેમાં નારી મંડળોના ઉત્પાદનો અને ચીજ વસ્તુઓની ઉચ્ચ ગુણવત્તા જાળવી વધુને વધુ લોકોનો વિશ્વાસ સંપાદિત કરાશે. રાજ્યના 28,000 સ્વસહાય જૂથોની બહેનોને કુલ રૂપિયા 350 કરોડની સહાય ચૂકવી છે. જૂથની 500 નારીઓએ ખાનગી કંપની સાથે એમઓયુ કર્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં સ્વપ્નિલે જીત્યો બ્રોન્ઝ. ભારતના swapnil kusale પેરિસ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચ્યો છે. સ્વપ્નિલે પુરુષોની 50 મીટર રાઇફલ 3 પોઝિશન શૂટિંગમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. પહેલીવાર કોઈ ભારતીય શૂટરે ઓલિમ્પિકની 50 મીટર રાઇફલ 3 પોઝિશન ઇવેન્ટમાં મેડલ જીત્યો છે. પીએમ મોદીએ ટ્વિટર એક્સ પર પોસ્ટ કરીને તેમને આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા છે. આ સિવાય ઓલિમ્પિક ગોલ્ડ મેડલ વિજેતા અભિનવ બિંદ્રાએ પણ તેમને અભિનંદન પાઠવ્યા છે. હિમાચલમાં વરસાદની તબાહી, ત્રણ જગ્યાએ વાદળ ફાટ્યા અને ડેમો તૂટ્યા. હિમાચલ પ્રદેશમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. શિમલાના રામપુર, મલાણા અને મંડી એમ ત્રણ જગ્યાએ વાદળ ફાટ્યા છે. કેટલાય મકાનો, ઇમારતો અને વાહનો તણાયા છે. અતિભારે વરસાદના કારણે રાત્રે મલાણાનો પાવ પ્રોજેક્ટ એક ડેમ તૂટ્યો હતો. અનેક લોકોના મોત અને લાપતા થયાની આશંકા છે. એરફોર્સ અને સેના પાસે મદદ માંગવામાં આવી છે. ભારે વરસાદના કારણે તબાહીના અનેક ભયાનક ફૂટેજ વાયરલ થઈ રહ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહીથી યલો એલર્ટ. સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ છે. ઉપરાંત હવામાન વિભાગની આગાહી પ્રમાણે ફરી વખત વરસાદી સિસ્ટમ સક્રિય શરૂ થશે, જેના પગલે 2થી 4 ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે 3 અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને બંગાળમાં ભારે વરસાદની શક્યતા છે. ચાંદીપુરા વાયરસ અપડેટ, મૃત્યુઆંક 58 થયો અને કુલ કેસ 140. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. ચાંદીપુરા વાયરસના લીધે મૃત્યુ પામનાર બાળકોનો આંકડો 58 થયો છે. તો અત્યાર સુધીમાં ચાંદીપુરાના કુલ કેસની સંખ્યા 140 પર પહોંચી છે, જેમાં શંકાસ્પદ કેસો પણ સમાવેશ થાય છે. સૌથી વધારે કેસ પંચમહાલમાં 16, અમદાવાદમાં 14, સાબરકાંઠામાં 12 અને મહેસાણામાં 8 કેસ નોંધાયા છે.
મથુરા શાહી ઈદગાહ કેસ મામલે અલ્હાબાદ હાઈકોર્ટના મોટા નિર્ણયથી મુસ્લિમ પક્ષને ઝટકો. યુપીના મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહના કેસની અલ્હાબાદ હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. સુનાવણી દરમિયાન મુસ્લિમ પક્ષને ઝટકો લાગ્યો છે. મુસ્લિમ પક્ષની અરજીને ફગાવી દેતા હાઈકોર્ટે કહ્યું કે આ કેસની સુનાવણી અયોધ્યાની જેમ જ થશે. હિન્દુ પક્ષની અરજી સુનાવણીને લાયક છે. આ કેસની આગામી સુનાવણી 12 ઓગસ્ટે થશે. વાયનાડ ભૂસ્ખલનમાં મોતનો આંકડો 270ને પાર. કેરળના વાયનાડમાં થયેલા ભૂસ્ખલનમાં મૃત્યુઆંક 270 પર પહોંચી ગયો છે. 130 લોકો હોસ્પિટલમાં છે, જ્યારે 240થી વધુ લોકો ત્રીજા દિવસે પણ ગુમ છે. હવામાન વિભાગે ફરી વાયનાડમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ બધા વચ્ચે લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રા સાથે વાયનાડ પહોંચ્યા હતા અને સ્થિતિ વિશે જાણકારી મેળવી હતી. રાજ્યમાં ચાલુ સિઝનમાં વરસાદની ટકાવારી. ગુજરાતમાં ચાલુ સિઝનમાં વરસાદની સ્થિતિની વાત કરીએ તો 31 જુલાઈના રોજ સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ 60%થી વધુ નોંધાયો છે. જેમાં ઝોનની વાત કરીએ તો કચ્છ ઝોનમાં 84%થી વધુ વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્ર ઝોનમાં 75%થી વધુ, દક્ષિણ ગુજરાતમાં 69%થી વધુ, ઉત્તર ગુજરાતમાં 43% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 42%થી વધુ વરસાદ પડી ચૂક્યો છે. અંશુમન ગાયકવાડનું નિધન. કેન્સરથી પીડિત અંશુમન ગાયકવાડનું 71 વર્ષની વયે અવસાન થયું છે. તેમણે ટીમ ઇન્ડિયા માટે 40 ટેસ્ટ મેચ અને 15 વનડે મેચ રમી હતી. Anshuman Gaekwad તેની રક્ષણાત્મક બેટિંગ માટે જાણીતા હતા. 70ના દાયકામાં જ્યારે વેસ્ટ ઇન્ડિઝના ફાસ્ટ બોલરોથી ડર લાગતો હતો ત્યારે Anshuman Gaekwad વિકેટની સામે દિવાલની જેમ ઊભા રહેતા. તે સમયે તેમને the wall પણ કહેવામાં આવતા. તેઓ બે વખત ભારતીય ક્રિકેટ ટીમના કોચ પણ રહ્યા હતા. સીએમ યોગીએ કહ્યું, બંને 185 બેઠકો જીતીશું. યુપીના cm yogi આદિત્યનાથે દાવો કર્યો છે કે જો આજે વિધાનસભાની ચૂંટણી થશે તો સપા અને ભાજપ બંનેને 185 સીટો મળશે. એનડીએ ધારાસભ્ય દળની બેઠકમાં સીએમએ કહ્યું, ધારાસભ્યોએ સખત મહેનત કરવાની જરૂર છે. 35 ધારાસભ્યો એવા છે જે સોશિયલ મીડિયા પર એક્ટિવ નથી. તેઓએ સક્રિય થવાની જરૂર છે અને વિપક્ષના પ્રચારને મજબૂત રીતે બહાર કાઢવો પડશે. રાહુલ ગાંધીએ સીવેલા ચપ્પલની કિંમત 4 લાખ બોલાઈ. થોડા દિવસો પહેલા રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશના સુલતાનપુરમાં એક મોચીની દુકાને ગયા હતા, જ્યાં તેમણે મોચી સાથે વાત કરી અને એક તૂટેલા ચપ્પલને ટાંકા લગાવ્યા હતા. હવે તે મોચીનું કહેવું છે કે દૂર દૂરથી લોકો રાહુલે સીવેલા ચપ્પલ જોવા આવે છે. કેટલાય લોકોએ 3થી 4 લાખ રૂપિયા આપીને ચપ્પલ ખરીદવાની ઓફર કરી. જો કે 1 કરોડ મળશે તો પણ તેને આ ચપ્પલ વેચવા નથી, તે આ ચપ્પલને ફ્રેમ કરી રાખશે.
લોકસભામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંશોધન બિલ રજૂ. સંસદના ચોમાસુ સત્રના નવમા દિવસે ગૃહ રાજ્ય મંત્રી નિત્યાનંદ રાયે લોકસભામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ એમેન્ડમેન્ટ બિલ 2024 રજૂ કર્યું છે, જેના પર કોંગ્રેસના સાંસદ મનીષ તિવારીએ ચર્ચા દરમિયાન વાંધો ઉઠાવ્યો, જેના પર નિત્યાનંદ રાયે કહ્યું, આ બિલ કોઈપણ રાજ્યના અધિકારોમાં દખલ કરતું નથી. ડિઝાસ્ટર મેનેજમેન્ટની પ્રથમ જવાબદારી રાજ્યની છે. sesex પહેલીવાર 82,000ને પાર. શેરબજારમાં આજે તોફાની તેજી જોવા મળી રહી છે. તેજીના કારણે sesex પહેલીવાર 82,000ને પાર કરી ગયો છે, જ્યારે nifty એ તો પહેલા જ 25,000ની સપાટી વટાવી છે. sesex અને nifty તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયા છે. આજે પાવર સેક્ટરમાં જબરદસ્ત તેજી છે, જ્યારે મોટર અને ફાર્મા સેક્ટરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. નવા સંસદ ભવનની છતમાંથી પાણી લીક. સોશિયલ મીડિયા પર એક ફૂટેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં નવા સંસદ ભવનની અંદર પાણી ટપકી રહ્યું છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે છતમાંથી પાણી લીક થઈ રહ્યું છે અને નીચે ફ્લોર પર ડોલ મૂકવામાં આવી છે. વિપક્ષના સાંસદો વિડીયો પોસ્ટ કરીને લખી રહ્યા છે કે બહાર પેપર લીકેજ, અંદર પાણી લીકેજ. નવી સંસદ બન્યાના એક વર્ષમાં જ પાણી લીક થતા લોકો પણ સવાલ ઉઠાવી રહ્યા છે. કંગનાએ કહ્યું, રાહુલ ગાંધી પર શરમ આવે છે. ભાજપ સાંસદ કંગના રનૌતે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવનો વિડીયો શેર કર્યો છે. વિડીયોમાં રાહુલ પૂછી રહ્યા છે કે કેટલા ઓબીસી છે. એક વિડીયોમાં અખિલેશ પૂછી રહ્યા છે કે તમે જાતિ કેવી રીતે પૂછી શકો? કંગનાએ લખ્યું, પોતાની જાતિ વિશે ખબર નથી. નાનો મુસ્લિમ છે, દાદી પારસી છે, માતા ક્રિશ્ચિયન છે અને પોતે એવા લાગે છે તે જાણે પાસ્તાને લીમડાનો વઘાર કરીને ખીચડી બનાવવાનો પ્રયત્નો કર્યો હોય. રાહુલ ગાંધી પર શરમ આવે છે.